બાપા ચાલુ કરજો. બોલો બાલાજીની.
જય સ્વામિનારાયણ, જય બાલાજી, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ છ એક બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા રોજના માફક આપણું અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ હર હંમેશ પ્રભુ સેવા માને છે. આજનું મેનુ છે ખમણ, ભીંડા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. મિત્રો જોઈ લ્યો કેટલી લાઈન છે, કેટલી લાઈન છે જોઈ લ્યો મિત્રો. આ જ બાલાજી ગ્રુપની ખાસિયત છે, જનસેવા માને છે. છતાં પણ ભૂન ભક્તોને પેટમાં તેલ રેડાય છે. ભૂન ભક્તોને કાંઈ કરવું નથી, પણ આજે કોઈ કરે છે એમાં પણ પાણું નાખવા જાય છે. જો કેટલી લાઈન છે, આમાં કોઈ તમને દારૂડિયા દેખાય છે મિત્રો? જોઈ લ્યો, આમાં દારૂડિયા દેખાય તમને આમાં? એ કે તમે દારૂડિયાને જમાડો છો. એક ભાઈ છે પાછા સમાજના આગેવાન છો, જેવો તો માણસ નથી પાછો, એક સમાજનો આગેવાન છે, મેનેજિંગ ટ્રસ્ટી. શું કહેવાય? મેનેજિંગ ટ્રસ્ટી પાછો. ગુંડ ભક્તો એ કે દારૂડિયાને જમાડો. આમાં છે દારૂડિયા કોઈ? બિચારા નાના માણસો છે, જેની પરિસ્થિતિ ખરાબ છે, એ બિચારા અહીંયા પ્રસાદ લે છે. આપણે બાલાજી ગ્રુપના બધા મેમ્બરો એની જાતે જ આવીને સાવ એક રૂપિયો લેતા નથી અને સેવા આપી રહ્યા છે, છતાં પણ એને સારું લાગતું નથી. હવે આજે તારીખ છ તારીખના બધું જમણવારના દાતા છે જયદેવભાઈ સુરેશભાઈ ચોટલિયા. એમના જન્મદિવસ નિમિત્તે મૂળ ગામ છે બાલંભા અને હાલ છે પૂના.
ટોટલી જમણવાનો ખર્ચો એના તરફથી છે આજનો. એના જન્મદિવસ નિમિત્તે પોતે પુનાર્ય છે, મૂળ બાલંબાના છે. બીજું અમારા બાલાજી ગ્રુપના મેમ્બર હતા સ્વ કાંતિભાઈ બોરિયા, એમને આજે બે વર્ષ પૂરા થયા છે, મરણતિથિ છે એમનું. એમના પણ એકવીસો રૂપિયા આવેલ છે. એમના સન તરફથી, કેતનભાઈ તથા ભાવેશભાઈ તરફથી અને અમારા બાલાજી ગ્રુપના સભ્ય એવા ગોવિંદભાઈ પોરિયા, એમના કાકા કાંતિભાઈ પોરિયા બે વર્ષ પૂરા થતાં ખમણનો આજના ખમણનો ખર્ચોનો પણ એને પૈસા આપેલા છે. આજે ખમણ એમના તરફથી છે. બીજા અમારા બાલાજી ગ્રુપના સભ્ય એવા શ્રી રજનીશભાઈ પોરિયા, એમને કાંતિભાઈના બે વર્ષ પૂરા થવાને આજે એક હજાર એકનું બાલાજી ગ્રુપમાં અન્ન ક્ષેત્રમાં દાન આપેલ છે. આજ બાલાજી ગ્રુપનું અન્ન ક્ષેત્રનું કામકાજ છે. અન્નદાન એ જ મહાદાન છે. આ જે દાન કરો એ જ સાચું દાન છે મિત્રો. બાકી ગમે મંદિરમાં જઈને સાધુ સંતોને આપો એટલે એ તો આપણા પૈસે નિરાંતે એસી ગાડીમાં ફરે છે, જલસા કરે છે, કૌભાંડ કરે છે. અત્યારે કેટલા કૌભાંડ ચાલુ જ છે. અને આ જે દાન તમે આપો છો એ તમે તમારા નજર સામે જોઈ શકો છો કે નાના માણસો બિચારા દારૂ પીધા વગરના એ લોકો પ્રસાદી લે છે. બાકી તો મિત્રો બોલવા કૂતરા તો પૈસા રાખે, અમે વિચારતા નથી આવું. કૂતરાનું કામ શું છે? ભસવાનું જ છે. એ કૂતરા પૈસા રાખે, અમારે એવું કાંઈ નથી. અમે તો સાચા મનથી સેવા કરવા છે અને કોઈ દિવસ અમારું બાલાજી ગ્રુપનું આ અન્ન ક્ષેત્ર બંધ થવાનું નથી. અમારે ભગવાનની દયાથી દાતાઓ ઘણા મળી જાય છે. આવા ભૂંડ ભક્તોના કહેવાથી અમારું અન્ન ક્ષેત્ર બંધ નથી થવાનું. અમે મધ્યમ વર્ગના માણસોને જમવાનું આપવાનું ફાઇનલ જ છે અમારું. અમારું કોઈ દિવસ બંધ થવાનું નથી. એ ભંડ ભક્તોને જે કરવું એ કરે, કૂતરાની જેમ પૈસા રાખે. એ ભંડ ભક્તોનું કામ જ છે ભસવાનું, એટલે પૈસા રાખે તો અત્યાર સુધી ભાઈ ભસે જ છે, એનું કામ નહીં છે. બધી બાબતમાં ભસે છે ભૂંડ ભક્ત છે ને, બધી બાબતમાં. અમારે કાંઈ જોવાનું નથી. આ લોકો આખી આખી પબ્લિક જાણે છે, સમાજ જાણે છે. આ ભૂંડ ભક્તને બધા ઓળખે છે, કેવો માણસ છે ને બધા ઓળખે છે અને અમને પણ ઓળખે છે મિત્રો.
એટલે બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર છે. નાના માણસો, મધ્યમ માણસો બિચારા પ્રસાદી લઈ રહ્યા છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તમને હમણાં હું મેનુ બતાવી આપું, તમે કોઈ કોઈ દુઃખ નહીં લગાડતા. હું જે વસ્તુ બોલું છું એમાં તમને એમ લાગે આ કેમ આમ બોલે છે, પણ મિત્રો અમારા માછલા ઘણા ધોવાય છે. આવા ભૂંડ ભક્ત હોય એને સારું લાગતું નથી. અમે જે સેવા કરીએ છીએ એ જોઈ શકતા નથી. એને એક રૂપિયો ક્યાંય આપેલો નથી અને આપતો પણ નથી, અને છતાં પણ એને અંદરથી ખૂબ ઝેર આવે છે મિત્રો. એટલે આપણે બાલાજી ગ્રુપનું અન્ન ક્ષેત્ર કોઈ પણ કાળે બંધ થવાનું નથી. એ લોકોની ગણતરી એવી છે કે આ અન્ન ક્ષેત્ર બંધ થાય, પણ કોઈ પણ ક્ષેત્ર બંધ થવાનું નથી. અમારે તો સેવા જ કરવાની છે. બાલાજી ગ્રુપનો નિયમ છે કે કરોડપતિ માણસ હોય, મધ્યમ માણસ હોય, ગરીબ માણસ હોય કે દારૂ પીતો હોય, અમારે તો અહીંયા પેટમાં અન્ન જવું જોઈએ. અમારે બાલાજી ગ્રુપની એક જ ઈચ્છા છે કે લોકોને અન્ન ખવડાવો. અન્નદાન એ જ મહાદાન છે, બીજું કોઈ દાન નથી. ચાલો મિત્રો, સાત સાડા સાત મિનિટ થઈ ગઈ છે, વધારે બોલવું નથી, નકર ભૂંડ ભક્તોને બોલવા જાઉં તો હવાર પડી જાય એમ છે. તો ભૂંડ ભક્તો તો આ જ કામ કરે છે, એ કરવાના જ છે, કરવા દો, કાંઈ વાંધો નહીં. ભૂંડ ભક્તોને સમાજના શ્રેષ્ઠી છે, આગેવાન છે, પણ સમાજમાં ડખા હેલા જ રાખે છે ભાઈ. એમાં પોતે પણ એ જ ધંધો કરે છે, મારે વિરોધ ચાલ્યા જ રાખે છે મિત્રો. આવા ભૂંડ ભક્તોને મગજમાં નહીં લેવાનું. ચાલો, જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આવા ભૂંડ ભક્તોને જરાક વધારે પડતું ધ્યાન રાખજો, અમારા પર ધ્યાન નહીં આપતા, વધારે ભક્તો ભૂંડ ભક્તોનું ધ્યાન રાખજો. એને તમારે જે સજા દેવી સજા આપજો, તમારા હાથમાં છે, અમારા હાથમાં નથી મિત્રો. માતાજી તમારું અન્નદેવ છે, બંધ કરવા માગે છે આ ભૂંડ ભક્તો, પણ એને તમે પહોંચજો, અમે તમને હવાલે કર્યા છે આ વસ્તુ. જય બાલાજી.